નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ભારત પર 130 પરમાણુ બોમ્બનો ખતરો, સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય, આંબાલાલ પટેલની મોટી આગાહી. તેલના ભાવમાં મોટો ઘટાડો, ખેતરમાં ટાંકો બનાવવા 72,000 રૂપિયાની સહાય. પાકિસ્તાનની મોટી ધમકી, લોહીની નદીઓ વહેશે, તો તાકાત હોય તો આવી જજો. ગેસ સિલિન્ડર ધારકો પણ ખાસ ધ્યાન આપે અને બાળકોને ફોન દેતા હોય તો હવે સાવધાન થઈ જજો. હવે તમારું બાળકો પણ મફતમાં ભણશે અને ખેડૂતો સાથે ચેડા કરનારાઓની હવે ખેર નહીં. તો ભારત કંઈક મોટું કરવાની તૈયારીમાં, કેસર કેરીના શ્રી ગણેશ અને આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન. આ તમામ મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને સામે આવી રહ્યા છે. ભારત પર અત્યારે 130 પરમાણુ બોમ્બનો ખતરો રહેલો છે. પાકિસ્તાનના રેલવે મંત્રી હનીફ અબ્બાસીએ ભારતને કડક શબ્દોમાં ચેતવણી આપતા કહ્યું છે કે જો અમારું પાણી પૂરું પાડવાનું બંધ કરશે તો યુદ્ધ કરવા માટે તૈયાર રહેશો. કાં તો અમારા દેશમાં સિંધુ નદીનું પાણી આવશે, કાં તો ભારતનું અમે લોહી વહાવશું. અમે ગોરી, શાહીન, ગજનવી અને 130 પરમાણુ શસ્ત્રો ફક્ત ને ફક્ત ભારત માટે રાખ્યા છે. અબ્બાસીએ વધુમાં કહ્યું કે અમારા અધિકારીઓ સંપૂર્ણપણે તૈયાર છે અને જરૂર પડે ત્યારે સેનાઓને નિર્દેશ આપી દેવામાં આવશે. તો પાકિસ્તાનના રેલવે મંત્રી અબ્બાસીએ ભારતને 130 પરમાણુ બોમ્બની મોટી ધમકી આપી છે અત્યારે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલનો ગુજરાતની જનતા માટે લીધો મોટો નિર્ણય. વહીવટી કામગીરીને વધુ પીપલ સેન્ટ્રિક બનાવવા માટે કુલ 10 મહત્વપૂર્ણ ભલામણો આપવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા દસે ભલામણો 1 મે 2025થી લાગુ કરી દેવામાં આવશે. હવે સમગ્ર ગુજરાતમાં શૈક્ષણિક સંસ્થાઓ સિવાય તમામ સરકારી કચેરીઓના કાર્યમાં સરકાર દ્વારા એક મોટો ફેરફાર કરાયો છે અને 9:30 વાગ્યાથી લઈને સાંજના 5 વાગ્યાને 10 મિનિટ સુધી ખુલ્લી રાખવાનો ઉદ્દેશ્ય સરકારે હાથ ધર્યો છે. જેથી હવે આવનારા દિવસોમાં કર્મચારીઓની પણ કાર્યક્ષમતા વધશે અને વર્ક લાઈફ બેલેન્સ જળવાઈ રહેશે અને લોકોને પણ સરકારી કામોમાં જે અટકાયત ઊભી થતી હતી તેનું નિરાકરણ આવશે. તો હવે આવનારા સમયમાં શૈક્ષણિક સંસ્થાઓ સિવાયની તમામે તમામ સરકારી કચેરીઓના કાર્યક્રમમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, આંબાલાલ પટેલની ગુજરાત રાજ્યને લઈને મોટી આગાહી. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ જણાવે છે કે એપ્રિલના એન્ડમાં તાપમાન 40થી 44 ડિગ્રી સુધી રહી શકે છે. તો આવનારા 1 મેથી 8 મે વચ્ચે આંધી વંટોળ સાથે રાજ્યના વિભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આંબાલાલ પટેલ વધુમાં જણાવે છે કે 8 મેના આસપાસ કેટલાક ભાગોમાં ભારે પવન સાથે તોફાન અને વરસાદ થવાની શક્યતા છે. તો બીજી બાજુ ઉત્તર ગુજરાતમાં ગાજવીજ અને વધુ વરસાદ તથા અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં પણ હવામાનમાં પલટો આવશે અને આવનારા સમયમાં ભારે લૂ જોવા મળશે. તો આવનારા સમયમાં ગુજરાત રાજ્ય માટે હવામાન નિષ્ણાંતે યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર સામે આવ્યા. તેલના ડબ્બાના ભાવમાં મોટો ઘટાડો. રાજ્યમાં મગફળીના વધી રહેલા ઉત્પાદન તથા નાફેડ દ્વારા મગફળીના વેચાણને કારણે સિંગતેલના ભાવમાં અત્યારે નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. 15 કિલા ડબ્બાનો ભાવ હવે 2300 રૂપિયાથી લઈને 2370 રૂપિયા સુધી પહોંચ્યો છે. છેલ્લા 4 વર્ષમાં સૌથી ઓછો ભાવ જોવા મળ્યો. છેલ્લા 3 દિવસમાં ભાવમાં 40 રૂપિયાનો ઘટાડો નોંધાયો, જ્યારે દિવાળી પછી અત્યાર સુધીમાં 250થી 300 રૂપિયા સુધીના ભાવ ઘટ્યા છે. તો સિંગતેલના ભાવમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદના ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. ખેતરમાં ટાંકો બનાવવા સરકાર દ્વારા મોટી સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે એક મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે 50,000 રૂપિયાથી લઈને 75,000 રૂપિયા સુધીની આર્થિક સહાય, જેમાં સામાન્ય જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000 રૂપિયાની સહાય તથા જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા તો 75,000 રૂપિયાની સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના રહેશે, જ્યાં તમારે 7 બાર તથા આધાર કાર્ડની નકલ આપીને 75,000 રૂપિયાની સહાય ટાંકો બનાવવા માટે મેળવી શકો છો. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. પાકિસ્તાને આપી ભારતને સૌથી મોટી ધમકી. પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ ભારત વિરુદ્ધ ભડકાઉ ભાષણ આપ્યું છે. ગત શુક્રવારે એક જાહેર સભાને સંબોધતા તેમણે કહ્યું કે કાં તો આપણું પાણી સિંધુ નદીનું વહેશે અથવા તો તેમાં તેમનું લોહી વહેશે. સિંધુ નદી આપણી છે અને આપણી જ રહેશે. બિલાવલ ભુટ્ટોએ કહ્યું હતું કે સિંધુ જળ સંધિ એક જ વારમાં તોડી નાખવી શક્ય નથી. અમને વિશ્વાસ નથી આવતો, અમારી જનતા આ સ્વીકારશે નહીં તથા હજારો વર્ષોથી અમે આ જ નદીના વારસદાર છીએ. અને તેઓએ ભારતને ધમકી આપતા કહ્યું કે કાં તો સિંધુ નદીનું પાણી વહેશે, કાં તો અમે તમે ભારતનું લોહી વહાવશું. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ સમાચાર, ગેસ સિલિન્ડર ધારકો ખાસ ધ્યાન આપે. જો તમારી ગેસ એજન્સીની તમારા રાજ્યમાં ગેસ સિલિન્ડરના ભાવ કરતાં તમારી પાસે વધુ પૈસાની માંગણી કરી રહી છે, તો આવી સ્થિતિમાં તમે તેની વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો. જો તમે ઈચ્છો તો તમે ટોલ ફ્રી નંબર 1800 23 33 55 5 પર કોલ કરીને ફરિયાદ કરી શકો છો. આ ઉપરાંત તમે એલપીજી ઇમરજન્સી હેલ્પલાઇન નંબર 1906 ઉપર કોલ કરીને ફરિયાદ કરી શકો છો. જો તમારો ગેસ સિલિન્ડર વેન્ડર તમારી પાસેથી નિયત કરેલા રકમ કરતાં વધુની માંગણી કરે, તો તમે તેના વિરુદ્ધ ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં તેની વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો, જેનો તમને યોગ્ય ન્યાય આપવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, બાળકોને ફોન દેતા હોય તો હવે ખાસ સાવધાન થઈ જજો. સમગ્ર દેશમાં કેટલાક સમયથી બાળકોમાં સોશિયલ મીડિયા, સ્માર્ટફોનનો વ્યાપ વધી રહ્યો છે, જેના કારણે બાળકોમાં વાંચન શક્તિ, રમતગમતનો વ્યાપ પણ અત્યારે દિન પ્રતિદિન ઘટી રહ્યો છે. જેની ચિંતા કરીને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્વર્ણિમ સંકુલ 2, ગાંધીનગર ખાતે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના અધિકારીઓ અને મુખ્ય સચિવના તોમર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે આજે બાળકોને સોશિયલ મીડિયાના સ્માર્ટફોનની નકારાત્મક અસરો અને બાળકોને કઈ રીતે દૂર રાખી શકાય તે અંગે ગંભીર ચર્ચા કરીને તે અંગે નિર્ણય લેવા માટે સરકારને આજ્ઞા કરી છે. ત્યારબાદના ગુજરાતના તમામ બાળકો માટે ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, હવે તમારું બાળકો પણ મફતમાં ભણશે. આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન કાયદા હેઠળ સ્કૂલમાં પ્રવેશ લેવા ઈચ્છતા વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ગુજરાતમાં ગરીબ અને ઓછી આવક ધરાવતા પરિવારોના લાખો બાળકો અત્યાર સુધી આરટીઈ હેઠળ પ્રવેશ મેળવીને અભ્યાસ કરી રહ્યા છે. હવે આ કાયદાનો લાભ વધુ લોકોને મળે તે માટે આવકની મર્યાદામાં વધારો કરવા આવ્યો છે. અત્યાર સુધી રાજ્યભરમાં આરટીઈ કાયદા હેઠળ શાળામાં પ્રવેશ મેળવવા માટે પરિવારની વાર્ષિક આવક 1,20,000 રૂપિયાની હતી, પરંતુ હવે રાજ્ય સરકારે તેમાં વધારો કરીને 1.75 લાખ રૂપિયા કરી છે, જેનો સીધો જ લાભ મધ્યમ વર્ગના પરિવારોને સીધો લાભ પહોંચશે.
ત્યારબાદના એક અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતો સાથે ચેડા કરનારાઓની હવે ખેર નહીં. બજારમાં ખેડૂતો સાથે ચેડા કરવાવાળી ઘણી કંપનીઓ ચાલી રહી છે, જેના કારણે ખેડૂતોની ઉપજ મેળવવામાં સમસ્યાનો જોવાનો વારો આવ્યો છે. તે કંપનીઓ ખેડૂતોને ખાતર, બિયારણ અને જંતુનાશકના નામે નકલી પ્રોડક્ટ આપી રહી છે, જેથી ખેડૂતોનું પૈસા તો બગડી રહ્યા છે અને તેઓની સાથે પાકનું પણ નુકસાન પામી રહ્યું છે. ખેડૂતો દ્વારા કરવામાં આવેલ ફરિયાદને જોતા હવે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને આવા તમામ કંપનીઓ અને સેલ્સમેનને નોંધીને તેઓની સામે ફરિયાદ નોંધી રહી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પાકિસ્તાન ડરીને કાપી ગયું. પહેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે તણાવની સ્થિતિ ભારે વધી ગઈ છે. ભારત સરકાર પાકિસ્તાન સામે એક બાદ એક કડક પગલાઓ લઈ રહ્યું છે, જેના કારણે પાકિસ્તાનના સૈનિકો પણ ડરનો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. પાકિસ્તાનના 100થી વધુ લશ્કરી અધિકારીઓ અને 500થી વધુ સૈનિકો એક સાથે રાજીનામુની સિલસિલો અત્યારે પ્રતિક્રિયા તરફ વધી રહ્યો છે. એટલે કે થોડા સમયમાં ભારત અને પાકિસ્તાનના યુદ્ધના પરિણામ સ્વરૂપ પાકિસ્તાનના સૈનિકો ભારતના ડરથી અત્યારે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી રહ્યા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં અત્યારે માવઠાના શરૂ થયા એંધાણ. છોટાઉદેપુર જિલ્લાના વાતાવરણમાં અત્યારે અચાનક જ પલટો આવ્યો હતો, તો બીજી તરફ વલસાડના ઉમરગામમાં નજદીક વિસ્તારમાં પણ ઠંડા પવન સાથે વરસાદી છાંટા પડ્યા હતા. ડાંગમાં પણ વરસાદ પડ્યો તથા ગિરિમથક સાપુતારામાં પણ વરસાદી ઝાપટું જોવા મળ્યું હતું. આહવા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો, તો ગોંડલમાં અસહ્ય બફારા તથા ગરમી વચ્ચે અચાનક જ વરસાદનો વરસ્યો હતો. તો કમોસમી વરસાદને કારણે અત્યારે ખેડૂતો પણ ચિંતાતુર બન્યા છે અને આવનારા સમયમાં ગુજરાતમાં માવઠું શરૂ થઈ શકે તેવા પણ એંધાણ જોવા મળી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, કેસર કેરીના શ્રી ગણેશ. કેસર કેરીના સ્વાદના રસિકો માટે અત્યારે એક મહત્વપૂર્ણ અને ખુશીના સમાચાર સામે આવ્યા. આજથી તાલાળા માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની હરાજીની શરૂઆત થઈ ગઈ.